નમસ્કાર અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડ લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ નમસ્કાર જુનાગઢ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક યોજાઈ દસ માંગથી એક દરખાસ્ત પેન્ડિંગ રખાઈ

જે દરખાસ્તો લીધી છે એમાં ઝાંઝરડા રોડ ઉપર જે દુર્ઘટના બની અને એમાં ત્રણ માનવ જિંદગી મૃત્યુ થયું છે એને પણ આ કોર્પોરેશન કંઈક આપે આર્થિક તો એટલા માટે જે મૃતકો છે એને પ્રત્યેક વ્યક્તિ દીઠ ત્રણ ત્રણ લાખ રૂપિયાની અમે સહાય આવી એક સ્ટેન્ડિંગ કમિટીએ જાહેરાત કરી છે અને જે સારવાર હેઠળ છે એને પચાસ હજાર રૂપિયા પ્રત્યેક વ્યક્તિ દીઠ આવી અમે જાહેરાત કરી છે આ ઉપરાંત અ જુનાગઢનું નારી રત્ન અને પૂર્વ આરોગ્ય મંત્રી હિમાબેન આચાર્ય એમનું દુઃખદ અવસાન થયું એમનો શોક પ્રસ્તાવ અમે રજૂ કર્યો છે અને જયશ્રી ફાટક થી નર્મદેશ્વર સુધીનો માર્ગ જે છે એમને હેમાબેન સૂર્યકાંત આચાર્યુ ગૌરવ છે અને પદ્મશ્રી છે તો પદ્મશ્રી દિવાળીબેન ભીલની કોઈ યાદગીરી જુનાગઢમાં એની પણ યાદગીરી હોય એનું પણ કોઈ મોન્યુમેન્ટ હોય તો એના માટે એક મુંબઈની સંસ્થા છે એને એની પ્રતિમા છે એ એસટી રોડ ઉપર સુપ્રીમ કોર્ટના આદેશ પ્રમાણે ધારાધોરણ પ્રમાણે આ મુકાય તો એ પણ અમે જે દરખાસ્ત હતી એ અમે અધ્યક્ષ સ્થાનેથી લઈ અને મંજૂર કરી છે આવા વિવિધ કામ